Kheda જિલ્લાના મહેમદાવાદ તાલુકાના મોદજ ગામમાં ડીજે સિસ્ટમ દ્વારા થતા તીવ્ર ધ્વનિ પ્રદૂષણથી ગ્રામજનો પરેશાન છે. ખાસ કરીને જો વાત કરીએ તો આ સમસ્યાના નિરાકરણ માટે ગામના નાગરિકોએ Kheda જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. આવેદનપત્રમાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અને કલેક્ટરના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ થતો હોવાનો ઉલ્લેખ કરાયો. તો ગ્રામજનોના જણાવ્યા અનુસાર મોદજ ગામમાં મોટાભાગના ડીજે સિસ્ટમ માલિકો નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે. તેઓ અત્યંત તીવ્ર અવાજમાં સંગીત વગાડે છે, જાણે ડીજે સિસ્ટમની સ્પર્ધા ચાલી રહી હોય. અને આ ધ્વનિ પ્રદૂષણની સૌથી વધુ અસર ગામની પ્રાથમિક શાળાઓ અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પર પડી રહી છે, જેના કારણે તેમના અભ્યાસમાં એકાગ્રતા જળવાતી નથી. આ ઉપરાંત ડીજેમાં ઘણીવાર એવા ગીતો વગાડવામાં આવે છે જે વરવધુ, પરિવાર અને સમગ્ર સમાજને ક્ષોભજનક સ્થિતિમાં મૂકે છે. તો ડીજે સિસ્ટમની આ પ્રવૃત્તિઓ જીવલેણ અકસ્માતોને પણ નોતરી રહી છે. ઘણા કિસ્સાઓમાં કિશોરો અને બાળકો ઉત્સાહમાં આવીને ડીજે પર ચડીને ડાન્સ કરે છે, જેના પરિણામે તેઓ ગંભીર અકસ્માતનો ભોગ બને છે. ધ્વનિ પ્રદૂષણની આ પ્રવૃત્તિ માત્ર યુવાનોને જ નહીં, પરંતુ ગામના વયોવૃદ્ધ વડીલો તેમજ હૃદય અને બ્લડ પ્રેશરના દર્દીઓ માટે પણ એક ગંભીર સમસ્યા ઊભી કરી રહી છે. તીવ્ર અવાજને કારણે આ દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ગ્રામજનોએ કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં સ્પષ્ટ માંગ કરી કે ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા ડીજે સિસ્ટમના માલિકો સામે જાહેરનામાના ભંગ બદલ તાત્કાલિક અને કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
અંદાજિત મોદજ ગામની અંદર પંદરથી વીસેક હજારની સાહેબ વસ્તી છે, બરાબર. હવે એમાં હવે લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ છે, બરાબર. હવે ટૂંક સમયમાં આજુબાજુમાં લગભગ બારથી ચૌદ સ્કૂલો આવેલી છે, બરાબર. અને આજુબાજુમાં બાયપાસ કરવાવાળા કરાયેલા ઘણા બધા દર્દીઓ પણ છે બધા. એટલે ડીજેનો બહુ જ ત્રાસ છે. એટલા માટે અમે કલેક્ટર સાહેબને અહીંયા ગામના બધા સભ્યો સાથે આવેદનપત્ર માટે આપવા માટે આવેલા છીએ. ગામમાં તો બાળકોને હાલ અત્યારે ભણવામાં ખૂબ જ તકલીફ પડે છે. બીજા નંબરનું કારણ કે જ્યારે ડીજે વાગતું હોય ત્યારે બાળકો સ્કૂલમાં ભણતા ભણતર છોડી અને બહાર નીકળી જતા હોય છે જોવા માટે, ડીજે જોવા માટે. અને આજુબાજુમાં લગભગ એટલા એરિયામાં બાયપાસવાળા સ્ટેન્ડ મુકાવેલા ઘણા બધા પેશન્ટો છે, બીપીના દર્દીઓ છે, ડાયાબિટીસના દર્દીઓ છે, ઘણી બધી વૃદ્ધ માણસો છે, ઘણા બધા આવી બધી બહુ મુશ્કેલીઓ પડતી હોય છે. એટલા માટે અમે ગામના તમામ સભ્યોશ્રીઓ સાથે આવી મળીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવેલા છીએ.
અમે મોદજ ગામના પંચાયતના સરપંચશ્રી, સભ્યશ્રીઓ તેમજ બીજા ગામના આગેવાનો પણ આવ્યા છે સાથે. ગામની અંદર ડીજેનો ઘણો બધો ત્રાસ છે, તો ઘણા સમયથી ડીજે બહુ મોટા અવાજે વગાડે છે અને વિભીષ ગાયનો ગવડાવે છે. એના કારણે સ્કૂલમાં વિદ્યાર્થીઓના તેમજ આજુ અમારે દવાખાનું છે, દવાખાનાની અંદર ડિલિવરીમાં આવતા ઘણા છોકરીઓને, બૈરીઓને પણ એની પણ એની આડઅસરો થાય છે અને છોકરાઓને ભણવામાં ઘણી જ મુશ્કેલીઓ પડે છે. અત્યારે પરીક્ષાનો સમય આવી ગયો છે, તો પરીક્ષા માટે છોકરાઓ જે વાંચન કરતા હોય અને રાત દિવસ રાત્રે આખી રાત ડીજે વાગે છે. પાંચ મિનિટ દસ મિનિટ વાગતો, કલાક બે કલાક વાગતો વાંધો ના આવે, પણ આખી રાત ડીજે વગાડે, હાઈ લેવલથી વગાડે, હાઈ અવાજથી વગાડે, એના કારણે છોકરાઓ ભણવામાં ધ્યાન આપી નહીં શકતા. એના લીધે આર્થિક રીતે ગામની અંદર ઘણી નુકસાન થાય છે અને શિક્ષણમાં પણ ઘણું નુકસાન થઈ રહ્યું છે. એટલે અમે ગામના આગેવાનો ગામના હિત માટે અને ગામના ઉત્તર ઉત્કર્ષ માટે અમે આ બધા આગેવાનો અને સરપંચશ્રી અને પંચાયતના સભ્યો, ડેપ્યુટી સરપંચશ્રીઓ તેમજ બીજા ઘણા બધા માણસો અમે સાથે આવીને માનનીય શ્રી કલેક્ટર સાહેબ અમને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
છોકરાને ભણવામાં અને રાત્રે વાંચવામાં વધારે તકલીફ પડે એવું બધું છે. અને ગામમાં અમુક હોસ્પિટલ આવેલી છે, એમાં દર્દીઓને પણ વધારે તકલીફ પડે.
દર્દીઓ.